હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, વીર્યનાશની ભરપાઈ કેમ કરવી? આ ઉપરાંત એવા પણ પ્રશ્નો મળે છે કે હસ્તમૈથુનને પરિણામે વીર્યનો વ્યય થઈ ગયો છે અને તેના પરિણામ સ્વરૂપે આપણા શરીરમાં ખૂબ જ નબળાઈ આવી ગઈ છે, સાથે સાથે કોઈ કામ કરવાનું મન નથી થતું, નકારાત્મક વિચારોથી મગજ ભરાઈ ગયું છે, તો આનો ઉપાય શું કરવો? મિત્રો, એક સામાન્ય વાત જણાવું તો આજકાલ ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, તેની ચર્ચા કરવી એ તમામ લોકો માટે સામાન્ય બની ગયું છે અને સમાજમાં તેની ખુલ્લીને ચર્ચા કરવામાં આવે છે. પરંતુ આજકાલ આ વિષય પર વીસ બાવીસ વર્ષ કે પચીસ વર્ષના યુવાનો માટે આ સમસ્યા એક ગંભીર સમસ્યા બની ગઈ છે અને તેઓ એવું વિચારવા લાગે છે કે આનો કોઈ ઉપાય જ નથી. પણ ના, તેવું નથી. આનો ઉપાય છે અને તે સચોટ ઉપાય છે. તેના વિશે મિત્રો એક વસ્તુ યાદ રહે કે આધુનિક વિજ્ઞાન અને આયુર્વેદમાં મતમતાંતરો પ્રવર્તે છે. જ્યાં એક તરફ આધુનિક વિજ્ઞાન એવું કહે છે કે હસ્તમૈથુન એક કુદરતી પ્રક્રિયા છે, તે કરવી જ જોઈએ અને તેનાથી આપણું મગજ રિલેક્સ રહે છે, ત્યારે તેની સામે વાત કરવા જઈએ તો આયુર્વેદમાં એવું માનવામાં આવ્યું છે કે હસ્તમૈથુન છે તેનાથી નીકળતું વીર્ય છે તે આપણા શરીરનો ધીમે ધીમે નાશ કરતું જાય છે. આમ કહેવા જઈએ તો વીર્યનાશ એટલે સર્વનાશ, આવું આયુર્વેદમાં સ્વીકારવામાં આવ્યું છે, માનવામાં આવ્યું છે. મિત્રો, સૌથી પહેલાં તો તમને એ જણાવી દઉં કે વીર્ય શું છે. તો હસ્તમૈથુન કે સમાગમની પ્રક્રિયા પછી નીકળતું પ્રવાહી એટલે તેને આપણે વીર્ય તરીકે ઓળખવામાં આવે છે. હવે પ્રશ્ન એવો થાય કે વીર્ય બચાવવું શા માટે જરૂરી છે? મિત્રો, આ જ્યારે આ પ્રવાહી આપણા શરીરમાંથી નીકળે છે ત્યારે યાદ રહે, માત્ર એ પ્રવાહી નથી નીકળતું, માત્ર શુક્રકોષ કે અંડકોષ આપણા શરીરમાંથી બહાર નથી નીકળતા, પરંતુ આપણા શરીરમાં રહેલી જે શક્તિ છે તે નીકળી જાય છે અને તેના પરિણામ સ્વરૂપે આખું શરીર છે તે એકદમ થાકેલું લાગે છે. હવે આ શક્તિ છે તે માત્ર આપણા શરીરના નીચેના અંગો પૂરતી જ મર્યાદિત નથી, આપણા શરીરના તમામ કોષે કોષમાં આ શક્તિ છે સંગ્રહાયેલી છે અને આ શક્તિના પરિણામે જ આપણું શરીર છે તે ઉર્જાવાન રહે છે, શક્તિશાળી રહે છે. મિત્રો, એક નાનકડા ઉદાહરણ તરીકે તમને સમજાવું તો આ શક્તિનો જ્યારે અનુભવ આપણે કરી શકીએ છીએ, જોઈ નથી શકતા. જેમ કે આપણી આંખો તો છે, પણ આંખોને જોવાની જે શક્તિ છે તે આ શક્તિ છે. આપણો કાન તો છે, પણ કાન દ્વારા સાંભળવાની જે શક્તિ છે તો તે આ શક્તિ છે. હવે મિત્રો, આ શક્તિનો સંચય જ્યારે કરવામાં આવે, આ શક્તિને જ્યારે શરીરમાં જાળવણી કરવામાં આવે તો તેનાથી બનશે એવું કે આપણું શરીર છે તે મજબૂત નિર્ણયો લેવા માટે સક્ષમ બની જશે, આપણું મગજ છે તે મજબૂત બની જશે, સાથે સાથે આત્મવિશ્વાસમાં ખૂબ સારો એવો વધારો થશે અને તેની સાથે સાથે હકારાત્મક વિચારો છે તે પણ આપણા શરીરમાં આવવા લાગશે. હવે મિત્રો, પ્રશ્ન એવો થાય કે શા માટે આવું કરવું જોઈએ? તો સૌથી પહેલાં બે વાત મિત્રો સમજાવી દઉં તમને કે આધુનિક વિજ્ઞાન છે તે ત્રણ પિલર ઉપર ઊભેલું છે, ત્રણ થાંભલાઓ ઉપર ઊભેલું છે. આ કયા ત્રણ થાંભલાઓ છે? તો એક છે યોગ્ય ખોરાક, બીજો છે આરામ અને ત્રીજું છે કસરત. અને આ જ રીતે આયુર્વેદ પણ ત્રણ થાંભલાઓ ઉપર ઊભેલું છે અને આ ત્રણ થાંભલાઓ એટલે યોગ, યોગ્ય આહાર અને પૂરતી ઊંઘ. હવે મિત્રો, આ તો વાત થઈ યોગ્ય ખોરાક અને આહારની અને તેના ત્રણ થાંભલાઓની. પણ એવો પ્રશ્ન થાય કે આવી ચર્ચા અહીં શા માટે કરવામાં આવે? તો એ જણાવી દઉં કે આ બધી જ વસ્તુઓ જેના પર ઊભેલી છે તે આ ત્રણ સ્તંભ છે. પછી આધુનિક વિજ્ઞાન હોય કે આયુર્વેદ હોય, તેના પર તેના આ ત્રણ થાંભલા ઉપર તે ઊભેલા છે. પણ આ ત્રણ થાંભલાઓનો પાયો કોઈને કહેવામાં આવે ને તો એ છે આપણું બ્રહ્મચર્ય. જી હા મિત્રો, આયુર્વેદમાં આવું સ્વીકારવામાં આવ્યું છે. હવે એક નાનકડા ઉદાહરણથી મિત્રો તમને સમજાવું તો જ્યારે કોઈ બિલ્ડિંગ બનાવવામાં આવે તેમાં મજબૂતમાં મજબૂત કોલમ બીમ ભરવામાં આવશે, પરંતુ તેનો પાયો જ કાચો હશે તો તે બિલ્ડિંગ ઊભી રહી શકશે નહીં. આવી જ રીતે આપણા શરીરમાં પણ બ્રહ્મચર્યનું, શિસ્તનું પાલન કરવામાં નહીં આવે, સંયમનું પાલન કરવામાં નહીં આવે તો આપણું શરીર છે તે ધીમે ધીમે વ્યય થતું જશે અને એક સમયે નાશ પામશે. મિત્રો, આયુર્વેદમાં કહેવાયું છે કે હસ્તમૈથુન વધારે કરવાથી આપણા ચહેરો છે તેનું તેજ જતું રહે છે. આપણા શરીરની જે કાંતિ હોવી જોઈએ તે નહીં રહી, શરીરની મજબૂતાઈ હોવી જોઈએ તે નહીં રહી અને યુવાનીમાં જ વૃદ્ધત્વના લક્ષણો છે તે દેખાવા લાગે છે. મિત્રો, ક્યારેય એવું વિચાર્યું છે કે આખો દિવસ આપણે દોડધામ કરીએ છીએ, મહેનત કરીએ છીએ, કસરત કરીએ છીએ, તેનાથી જેટલો થાક નથી લાગતો ને તેવો થાક હસ્તમૈથુન કરવાને અંતે આ પ્રવાહી શરીરમાંથી નીકળી જાય છે ત્યારે આપણને લાગે છે, કારણ કે એ એક પ્રકારની શક્તિ છે અને તે આપણા શરીરમાંથી ચાલી જાય છે. એકવાર તો એવું પણ લાગે છે કે જાણે શરીરમાંથી બધી જ શક્તિ નીકળી ગઈ હોય. ભારતના સારામાં સારા બોક્સરો જે છે ને તેમને પણ સારી બોક્સિંગ પ્રેક્ટિસ કરાવવાની સાથે સાથે તેમના કોચ છે તે ચોક્કસથી એવું સૂચન કરે છે કે બ્રહ્મચર્યનું પાલન કરવું પણ આના માટે જરૂરી છે જો તમારે સારી બોક્સિંગ કરવી હોય. મિત્રો, ઘણા લોકો તો એવું પણ કહે છે કે આધુનિક વિજ્ઞાન નથી માનતું તો ભાઈ અમે આ વસ્તુને શું કામ સ્વીકારીએ? તો મિત્રો, એ તમને જણાવી દઉં કે આધુનિક વિજ્ઞાન છે તે ધીમે ધીમે તેના વિકસતા સ્ટેપમાં છે. જેમ એક નાનકડા ઉદાહરણથી સમજાવું તો ઓગણીસો સિત્તેર એંસીમાં એવું કહેવામાં આવતું હતું આધુનિક વિજ્ઞાન દ્વારા કે તમે આલ્કોહોલનો એક ગ્લાસ, દારૂનો એક ગ્લાસ રોજે રોજ લેશો તો તેનાથી તમારા શરીરને કોઈ નુકસાન નથી થતું, ઉલટાનું મગજ રિલેક્સ રહે છે. પણ હવે એ જ આધુનિક વિજ્ઞાન એવું કહેવા લાગ્યું છે કે આલ્કોહોલનું જરા પણ સેવન છે તે પણ આપણા શરીરને નુકસાન કરે છે. એવી જ રીતે કદાચ ભવિષ્યમાં આ આધુનિક વિજ્ઞાન જ એવું કહેવા લાગે કે નહીં, વીર્યનો સંચય આપણા શરીરમાં કરવામાં આવશે, બ્રહ્મચર્યનું પાલન કરવામાં આવશે તો તેનાથી ઘણા બધા લાભો પણ થશે. મિત્રો, પશ્ચિમી દેશોના ઘણા બધા વૈજ્ઞાનિકો અને ડોક્ટરો પણ હવે તો આ વસ્તુને સ્વીકારવા પણ લાગ્યા છે કે નહીં, બ્રહ્મચર્યનું પાલન કરવાથી આપણા શરીરમાં નવી શક્તિનો સંચાર થાય છે, ચહેરા પર એકદમ રોનક રહે છે અને આપણી ઉંમર જેટલી છે તેનાથી વધારે આપણો જે દેખાવ છે તે યુવાન લાગશે, એકદમ તંદુરસ્ત લાગશે.
મિત્રો, એક નાનકડા ઉદાહરણથી સમજાવું. ઘણા લોકોનો એવો પ્રશ્ન હોય કે અમે તો પતિ પત્ની છીએ, હું તો પરિણીત છું, તો અમે કઈ રીતે બ્રહ્મચર્યનું પાલન કરીએ? તો મિત્રો, અખંડ બ્રહ્મચર્યનું પાલન કરવું શક્ય ન બને, પરંતુ આયુર્વેદમાં સૂચવેલું છે કે દર પંદર, વીસ, પચીસ કે એક મહિને પત્ની સાથે જ સંબંધ બાંધવામાં આવે તો તે અખંડ બ્રહ્મચર્યનું પાલન તો નહીં થાય, પરંતુ બ્રહ્મચર્યનું પાલન કરવા બરાબરના જ ફાયદાઓ તે વ્યક્તિને મળી શકશે. સાથે સાથે મિત્રો, હકીકતમાં આપણે લોકોએ એ વસ્તુને સ્વીકારી પણ લેવાની જરૂર છે કે હસ્તમૈથુન છે એ એવી પ્રક્રિયા છે કે જેનાથી ક્યારેય પણ પૂર્ણપણે સંતોષ આપણને મળતો જ નથી. કારણ કે આ એક પ્રકારની એવી આગ છે કે જેમ જેમાં તમે ગમે તેટલું ઘી છે તે ઉમેરશો તે આગ વધારે ને વધારે પ્રજ્વલિત થતી જશે, તે આગ બુઝાશે નહીં. પણ જેવું મિત્રો તમે તેમાં ઘી ઉમેરવાનું બંધ કરી દેશો, તમે તેમાં ઘી છે તે નાખવાનું બંધ કરી દેશો, એટલે થોડી વાર સુધી તો એવું બનશે કે તે આગ છે તે ચાલુ રહેશે, પણ પછી આપમેળે તે આગ છે તે ઓલવાતી થશે, ઓલવાઈ જશે. મિત્રો, આ પ્રક્રિયા એવી છે કે જેમાં આપણે લોકોએ આપણા મનનું નિયંત્રણ લાવવું ખૂબ જ વધારે જરૂરી છે. જ્યારે મનમાં એવો આપણને થાય કે આ પ્રક્રિયા કરવાનું મન થાય ત્યારે મનને મક્કમ બનાવી અને આગળ વધી જશો તો થોડા જ સમય પછી મિત્રો એવું બનશે કે હવે તમને એ પ્રક્રિયા કરવાનું મન નહીં થાય. આમાં એક નાનકડું ઉદાહરણ મિત્રો તમને આપું તો આપણું મન છે એ નાનકડા બાળક જેવું છે અને આપણું શરીર છે એ તેના પિતા છે. હવે મનને એટલે કે બાળકને આપણે જ્યારે બજારમાં લઈ જઈએ છીએ ત્યારે મન છે તે જાણતું નથી કે સારું શું છે અને ખરાબ શું છે. પરિણામે તે અનેક વસ્તુઓ લેવાનો પ્રયત્ન કરશે. બાળક પણ આવો જ પ્રયત્ન કરે છે અનેક વસ્તુઓ લેવાનો, પણ જ્યારે આપણે તેને અટકાવીએ છીએ અને તેને જરૂરિયાતની જ વસ્તુઓ લઈ દઈએ છીએ ત્યારે તે આપણી કીધા બહાર એ બાળક નહીં કરે કે વસ્તુઓને લેશે. આવું જ મન સાથે થાય છે કે આપણે મનને કોઈ વસ્તુ માટે વાળશું તો અમુક સમય પછી મન પોતે જ વળી જશે અને તેને પણ સારું શું છે અને ખરાબ શું છે તેનો કોન્સેપ્ટ સમજાઈ જશે, તેનો ખ્યાલ આવી જશે. મિત્રો, આ માટે તમારે તમારી જાતને કોઈને કોઈ કામમાં ચોક્કસથી વ્યસ્ત રાખવી ખૂબ જ જરૂરી છે. જી હા મિત્રો, આખો દિવસ એટલો પરિશ્રમ કરો, એટલી મહેનત કરો કે રાત્રે જ્યારે સુવા જાઓ છો ને ત્યારે તમને આ વિશે વિચાર પણ ન આવે અને સીધી જ ઊંઘ આવી જાય. મિત્રો, એક વસ્તુ હંમેશા યાદ રાખશો કે આજુબાજુનું મિત્ર વર્તુળ, આજુબાજુનું વાતાવરણ એવું ક્રિએટ કરો કે જે પોઝિટિવ વિચારોથી ભરેલું હોય. જેમ કે મિત્રો, તમે જેવું બોલશો, જેવું જોશો, જેવું વાંચશો, જેવું સાંભળશો કે જેવું વિચારશો એવા જ વિચારો તમારા મનમાં ઉદ્ભવશે અને તેના પરિણામે તમે આ પ્રક્રિયા કરવા પ્રેરાશો. આપણું મગજ છે ને મિત્રો, એક નાનકડું ઉદાહરણ દઉં તો રૂ જેવું છે. હવે આ રૂને તમે ચોખ્ખા પાણીના ગ્લાસમાં બોળશો અને પછી કાઢી અને એને દબાવશો તો તેમાંથી ચોખ્ખું પાણી જ નીકળવાનું છે. પરંતુ ગંદા પાણીના ગ્લાસમાં રૂને બોળશો, બહાર કાઢી અને પછી દબાવશો તો તમને ખ્યાલ આવશે કે તેમાંથી ગંદુ જ પાણી નીકળવાનું છે. હવે આ જ રીતે આપણા મનને આપણે ગંદુ પાણીવાળા રૂના ઉદાહરણ લઈએ, એટલે કે ગંદી વસ્તુઓ જોશું, સાંભળશું, વિચારશું કે અનુભવશું અને પછી એ રૂને દબાવશું તો એમાંથી ચોખ્ખું પાણી આપણે નીકળે એવી આશા એની પાસે રાખીએ તો એ ખોટી આશા છે. માટે હમણાં હંમેશા આપણે વિચારોથી અને વાણીથી પણ પહેલાં આપણા શરીરમાં ફેરફાર લાવવો પડશે. આના માટે સૌથી અગત્યની અને મહત્ત્વની વસ્તુ એ છે મિત્રો કે મોબાઈલ છે, ટેલિવિઝન છે, લેપટોપ છે, આમાં સૌથી પહેલાં તો ખરાબ વસ્તુઓ છે તેને જોવાનું બંધ કરી દો. જી હા મિત્રો, સોશિયલ સાઇટ્સ છે તેના પર પણ આવી વસ્તુઓ જે આવે છે તેને not interested કરી દો. પછી એ કોઈ પણ પ્રકારનું સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ હોય તેના પર આવી વસ્તુઓને જોવાનું બંધ કરી દેશો તો ધીમે ધીમે તમારું મન પણ તમારા નિયંત્રણમાં આવી જશે. એક નાનકડા ઉદાહરણથી સમજાવું મિત્રો, તો સૌથી પહેલાં તો તમને એવો પણ પ્રશ્ન થાય કે આ બધી વાત તો સમજાણી, પણ ભાઈ જે વ્યય થઈ ગયો છે વીર્યનો, હવે તેની ભરપાઈ કરવા માટે શું કરવું? તો તેને પણ મિત્રો સમજાવી દઉં. આયુર્વેદમાં તેવી ઘણી બધી વસ્તુઓ છે કે જેનું નિયમિત સેવન કરવામાં આવે તો આ ભરપાઈ ખૂબ જ ઝડપથી થઈ શકશે. પણ પહેલાં એટલી વાત જાણી લેવી જરૂરી છે કે એક ઘડો છે તેને આપણે પાણીથી ભરવો છે તો સૌથી પહેલાં એ ઘડો અથવા તો એ ડોલ છે એ આખી સાજી હોવી જોઈએ. માનો કે ડોલમાં નીચે કાણું છે ને પાણી ગમે એટલું ભરશો તો બધું પાણી નીકળી જ જવાનું છે. તો સૌથી પહેલાં એ કાણાને બંધ કરવાનું છે અને પછી ડોલ ભરવાની છે. આવી જ રીતે આ પ્રક્રિયાઓને પહેલાં બંધ કરવાની છે. બંધ કરવા માટે શું કરવું એ મેં જણાવ્યું. હવે એના માટે તમારે સ્વસ્થ આહાર છે તે પણ લેવો જરૂરી બની જાય છે. હવે સ્વસ્થ આહાર એટલે શું લેવાનું છે તો મિત્રો પહેલાં એ તમને જણાવી દઉં. તો આ માટે ફળોની વાત કરવા જાઉં તો કેળા છે, ખજૂર છે, ચીકુ છે, આ શિયાળાની ઋતુમાં તમે સારી રીતે આનું સેવન કરી શકો છો. દૂધ અને દૂધની બનાવટો, દૂધ છે, દહીં છે, માખણ છે, ઘી છે, આ વસ્તુઓનું સેવન પણ તમારે કરવું જોઈએ. તેનાથી તમારા શરીરમાં ખૂબ જ ઝડપથી નવા વીર્યનું નિર્માણ અને ખૂબ સારા વીર્યનું નિર્માણ છે તે થશે. સાથે સાથે વાત કરવા જાઉં તો ગાજર છે, તમામ પ્રકારની દાળ છે, તેમાં પણ ખાસ કરીને અડદની દાળ છે તેનું સેવન કરવું જોઈએ. શાકભાજીમાં ભીંડા છે તેનું વધારે સેવન કરવાથી આ વસ્તુની ભરપાઈ છે તે ખૂબ ઝડપથી કરી શકાય છે. હવે આ તો વાત થઈ શાકભાજી ફળોની. હવે તમને પ્રશ્ન એવો થાય કે ભાઈ આયુર્વેદની એવી કઈ દવા છે કે જેનાથી આનું આપણે ફરીથી ભરપાઈ કરી શકીએ? તો મિત્રો એ જણાવી દઉં. મિત્રો અશ્વગંધા અને સતાવરી છે તેનું સરખી માત્રામાં મિશ્રણ લઈ અને તમે ચપટી એક મિશ્રણ રોજે રોજ રાત્રે દૂધ સાથે કરશો તો તેનાથી આ પ્રક્રિયા છે તેનો અટકાવ તો થશે, તેની સાથે સાથે વ્યય થયેલા વીર્યની ભરપાઈ પણ ખૂબ જ ઝડપથી અને સારી રીતે કરી શકીશું. સાથે સાથે શિલાજીતનું સેવન પણ આના માટે ઉત્તમ માનવામાં આવ્યું છે, પરંતુ શિલા શિલાજીત છે તે ખૂબ જ નહિવત માત્રામાં લગભગ લગભગ દિવાસળીના ટોપકા જેટલું જ આખા દિવસમાં પૂરતું બની રહે છે. તેનું સેવન પણ આની ભરપાઈ ખૂબ ઝડપથી કરી આપે છે. સફેદ મુસળી પણ આનો એક ઉત્તમ વિકલ્પ માનવામાં આવ્યો છે, તેનો પણ પાવડર તમે આમાં લઈ શકો છો. પરંતુ યાદ રહે, બધી જ વસ્તુઓ એક સાથે નથી લેવાની, કોઈ એક વસ્તુનું સેવન છે તે તમે નિયમિત રીતે રોજે રોજ શરૂ કરી શકો છો. સાથે સાથે એક હેલ્ધી ડાયટ, સારો આચાર વિચાર અને સારો વ્યાયામ એ તમને તંદુરસ્ત વ્યક્તિ થોડા જ મહિનાઓમાં બનાવી દેશે અને સંપૂર્ણપણે ફિટ અને હેલ્ધી તમે લાગવા લાગશો.
મિત્રો, આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતે પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.